દહેગામમાં ધોધમાર વરસાદ નોંધાયો. ધોધમાર વરસાદના પગલે વરસાદી પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા. પાણી ભરાતા રાહદારી અને વાહન ચાલકો પરેશાનીમાં મુકાયા. હવામાન વિભાગની આગાહી વચ્ચે વરસાદ નોંધાયો છે. અસહ્ય બફારા બાદ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોને રાહત મળી છે. તો ગાંધીનગરના દહેગામમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. વરસાદી પાણી ભરાયાના પણ દ્રશ્યો સામે આવ્યા છે. લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા હિતલ. હિતલ, લાંબા વિરામ બાદ ધોધમાર વરસાદ નોંધાયો છે. દહેગામમાં ધોધમાર વરસાદ નોંધાયો. ગાંધીનગરમાં શું જાણકારી?
જી મંત્રી, એવું કહી શકાય કે ગાંધીનગર જિલ્લાના દહેગામમાં છેલ્લા બે કલાકમાં ત્રણ ઇંચથી વધારે વરસાદ પડ્યો હોવાની માહિતી મળી રહી છે અને તેના દ્રશ્યો દહેગામના સ્પષ્ટ રીતે દેખાય છે, કારણ કે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને રોડ રસ્તા પર પણ પાણી ભરાયા છે. તેનાથી વાહન વ્યવહારને ભારે મુશ્કેલી પડી છે. ચોક્કસ ખેડૂતો માટે ખૂબ આનંદના સમાચાર છે કે ખેડૂતો લાંબા સમયથી વરસાદની રાહ જોતા હતા, એ પ્રકારનો વરસાદ હવે દહેગામમાં વરસ્યો છે. ઉકળાટનો અનુભવ કરતા નગરજનોને પણ મોટી રાહત આ વરસાદથી મળી છે, પણ જે પ્રકારના દ્રશ્યો રોડ રસ્તા પર પાણી ભરાવાથી વાહન વ્યવહારને સીધી અસર દહેગામમાં જોવા મળી રહી છે. જી.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.